કોરોનાની મહામારીમાં લોકો પાયમાલ થયા છે ત્યારે ખાદ્ય તેલ અને રાંધણ ગેસના ભાવમાં અધધધ વધારાને કારણે મહિલાઓના બજેટ પર ખોરવાઈ જવા પામ્યા છે. તેથી સુરતમાં મહિલા કોંગ્રેસ દ્વારા જાહેર રસ્તા પર પાણીમાં ભજીયા તળી અનોખી રીતે વિરોધ નોંધવામાં આવ્યો હતો. એક તરફ કોરોનાએ લોકોને આર્થિક રીતે પાયમાલ કર્યા છે, તો બીજી તરફ કોરોનાની મહામારીમાં પણ મોંઘવારી આસમાને પહોંચી છે. ખાદ્ય તેલ અને રાંધણ ગેસના બાટલામાં પણ અધધધ કહેવા તેટલો વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને ગૃહિણીઓના બજેટ પર સીધી અસર પડી છે. ત્યારે મહિલા કોંગ્રેસ દ્વારા ખાદ્ય તેલ અને રાંધણ ગેસના બાટલા પર થયેલા ભાવ વધારાના વિરોધમાં અનોખો વિરોધ કરાયો હતો. વરાછાના ધરમનગર ખાતે મહિલા કોંગ્રેસ દ્વારા રસ્તા પર બેસી રહી પાણીમાં ભજીયા તળી વિરોધ પણ નોંધાવ્યો છે.
ભારતી પટેલ, ગુજરાત કોંગ્રેસ મંત્રી. આજે આ તેલના અને ગેસના બાટલાના વધતા જતા, સતત વધતા જતા ભાવ વધારાના વિરોધમાં આજે અમે ચૂલા ઉપર લાકડાના બળતણથી અને પાણીમાં ભજીયા તળવાનું એક અનોખો વિરોધ પ્રદર્શન રાખેલું છે, જેમાં અમે વોર્ડ નંબર 5 સુરતના કોર્પોરેટર અને બીજા બહેનો, અમારા કોંગ્રેસના બહેનો સાથે અને સ્થાનિક મહિલાઓને સાથે લઈને અમે એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલું છે. તેમાં આજે અમે આ સરકારને એટલું જ કહેવા માંગીએ છીએ કે સરકાર અત્યાર સુધી જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, ત્યારે આ સ્મૃતિ ઈરાની અને હેમા માલિની જેવા લોકો 1 રૂપિયો ગેસનો ભાવ વધતો હતો અને 5 રૂપિયા તેલના ડબ્બાના વધતા હતા, તો રોડ ઉપર બાટલાને ડબ્બા લઈને ઉતરી જતા હતા. તો અત્યારે એ લોકો ક્યાં છુપાઈ ગયા છે? અને એ લોકોને એટલી જ વિનંતી કરીએ છીએ કે શું આજે તમારી બહેનોને તમને હમદર્દી નથી આવતી? કેમ આજે કંઈ બોલતા નથી? કેન્દ્રમાં ભાજપની સરકાર છે એટલે મોદીએ બધાને ચૂપ કરી દીધા છે, પણ અમે આજે બહેનોને અને એ લોકોને કહેવા માંગીએ છીએ, જનતાને પણ એ કહેવા માંગીએ છીએ કે આ સરકારની હવે કોઈ જરૂર નથી. આ સરકારને હવે જાકારો આપો અને લોકોને સાથ આપો અને લોકોના હિતમાં કામ કરે એવા લોકોને ચૂંટીને આગળ લાવો.
ખાદ્ય તેલમાં અંદાજે કેટલો વધારો થયો?
ખાદ્ય તેલના આજે એક વર્ષ પહેલાં 1800થી 1700, 1800 રૂપિયા ભાવ હતો. આજે 2500, 2600, 2200 સુધી ભાવ વધી ગયો છે. અંદાજે 500થી 700 રૂપિયા ડબ્બાના ભાવ વધ્યા છે. એક વર્ષની અંદર આટલો ભાવ વધ્યો છે તો એ અસહ્ય કહેવાય. અને આજે નાના ગરીબ મધ્યમ વર્ગોને એક તેલનો ડબ્બો લેવા જતાં પણ નાકે આંખે પાણી આવી જાય છે. તો આ સરકારને આપણે એટલી જ વિનંતી કરીએ કે કમસે કમ ઘરમાં બે ટાઈમ ખાવા જેટલું તો રહેવા દો. બીજું તો તમે બીજી વૈભવો અમારે નથી જોઈતા, પણ બે સમય ખાવા માટે જે ખાવામાં મેઇન તેલ, વઘાર માટે તેલ જોઈએ, એટલો એ તેલને તો ભાવ ઓછો કરો અને ઘટાડો કરો.
એક તરફ કોરોનાને લઈને ધંધા રોજગાર નથી, ત્યાં ખાદ્ય સામગ્રીના ભાવમાં થઈ રહેલા અધધધ કહી શકાય તેવો ભાવ વધારાને લઈને લોકો ફરી આર્થિક મુશ્કેલી મુકાઈ રહ્યા છે. તે સરકાર તાત્કાલિક રાંધણ ગેસના બાટલા પર કરેલો ભાવ વધારો અને ખાદ્ય તેલના ભાવ વધારાને પાછો ખેંચે તે માંગ મહિલા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.